ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય હો ભોલે તેરી, દત્ત ગિરનારી મહારાજ કી જય હો. સભી પરિક્રમા વાસિયોં की बहुत बहुत शुभकामनाएं है साधु संत महात्माओं के तरफ से। जो परिक्रमा में आ रहे એને બધા પરિક્રમા વાસીઓનું બહુ બહુ સ્વાગત કરી છે. એના બહુ બધા એના જીવન આનંદ હાલી છે, એના કોઈ જીવન ઘટતા નથી પરિક્રમાના. જો પરિક્રમા કરે બધા પરિક્રમા ધીમી ગતિથી કરીએ, કોઈ ઉતાવળા પણ નથી કરવાનો. પરિક્રમાના મતલબ આ છે કે પરિક્રમાના આપણી ભાગમ દોડ નહીં કરવાનું. પરિક્રમા આપણા ભગવાનનું નામ લેતા લેતા આપણા પરિક્રમા કરજો, દત્ત મહારાજ આપણા ઉપર 100% પ્રસન્ન થાય. ઓમ નમો નારાયણ, જય ગિરનારી. બધા આપણા અંદર બી વિડીયો લો, બધાના ભજીયા બીજા બને જાઓ ભંડારમાં જાઓ.
જય ઓમ નમો નારાયણ. ભંડારમાં બધાને લ્યો. જો અહીંથી ધીમે ધીમે. હા, એમ. ભજીયાનો પ્રસાદ ગરમે ગરમ. ચા પાણી પીધા મિત્ર? એક મિનિટ. એવું છે? આમ જોઈએ મોટા એમાં કેવાનું હોય બધું નજરે જ દેખાય છે. આમાં કેવાનું બતાવવાનું.
મોટા પ્રમાણમાં એક સાથે જો મોટા પ્રમાણમાં એમ કહેવાય કે અહીંયા પ્રસાદી માટે જુઓ કાચું મટીરિયલ છે, ચણાનો લોટ જુઓ કે આખું મોટા પ્રમાણમાં પ્રસાદીનું આખું વ્યવસ્થા ઊભી કરેલી છે બાપુ દ્વારા.
બસ એક કામ કરો, બે ઝારા રાખો તમે, ઝારા તો કટકો નહીં થાય.
તો ચાર ચોક પાસે આખું આજે બાપુનું અન્ન ક્ષેત્ર છે, જેની અંદર અત્યારે ગોટાનો પ્રસાદ એમ કહેવાય આપવામાં આવી રહ્યો છે. અને મોટા પ્રમાણમાં મેં તમને આખી માહિતી આપી. રો મટીરિયલ્સથી માંડીને તમામ વસ્તુની તૈયારીઓ પણ અહીંયા શરૂ છે અત્યારે. ખૂબ જ આનંદ થયો આ જગ્યાની મુલાકાત લઈ.